Preview. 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 Preview.
તારીખ સત્યાવીસ છ આઠ બે હજાર ચોવીસના રોજ ભારે વરસાદના કારણે દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવતા વાઘોડિયા તાલુકાના વ્યારા ગામ પાસે આવેલ કોઝવે ઉપર પાણીનું લેવલ વધતા મઢેલી ફ્લોડ વ્યારા રસ્તો વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવેલ હતો. સદરુ રસ્તા પર બંને સાઈડ પર બેરિકેડિંગ કરી અને પોલીસ જવાન મૂકી અને પબ્લિક ત્યાંથી અવર જવર ના કરી શકે તે પ્રમાણે ગોઠવણ કરવામાં આવેલ હતી. આજ રોજ દેવ ડેમમાંથી પાણી ઓછું થતાં કોઝવે પરથી પાણી ઉતરી ગયેલ હતું, પરંતુ ભારે વરસાદના કારણે કચરો તથા માટી આવેલી હતી કોઝવે ઉપર. સદરુ માટી જેસીબીથી હટાવી અને ટ્રાફિક માટે સદરુ રસ્તો ખુલ્લો કરવામાં આવેલ છે.